નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ એપીએમસી ખાતે એક દેશ એક ચૂંટણી અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલાને જનધન સુધી પહોંચાડવાના અભિયાન અંતર્ગત આજ રોજ ભાજપા દ્વારા કરજણ એપીએમસી ખાતે કરજણ વિધાનસભા મત વિસ્તારનો કાર્યક્રમ કરજણ ધારાસભ્યની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપા તરફથી આણંદ જિલ્લાના પૂર્વ મહામંત્રી મયુરભાઈ સુથાર દ્વારા પ્રબુદ્ધજનોને એક દેશ એક ચૂંટણી વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી, કરજણ તાલુકા નગર હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ તેમજ નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
એક રાષ્ટ્રીય એક ચૂંટણી અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાની અંદર સન્માન્ય મોદી સાહેબનું જે સપનું છે, એમાં ગુજરાત આખાની અંદર 182 વિધાનસભાની અંદર આ કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે એમાંનો આ કરજણ વિધાનસભાની અંદર એક રાષ્ટ્ર એક ચૂંટણીનો કાર્યક્રમ પ્રબોધ નાગરિક સંમેલનમાં વક્તા તરીકે અમારી વચ્ચે ઉપસ્થિત મયુરભાઈ સુથાર, અમારા ધારાસભ્ય, અમારા સૌ જિલ્લાના હોદ્દેદારો અને જે આ વિકસિત ભારત સપનું છે એ નીચે પંચાયત સુધી અને તાલુકા પંચાયતના, નગરના સૌ સંગઠનના હોદ્દેદારો સહિત અને આ એક રાષ્ટ્ર એક ચૂંટણીનું જે અભિયાન છે એને અમે પંચાયત સુધી લઈ જવાનો પ્રયત્ન કરીશું.